ઈએફઆઈઆર પોર્ટલ પર દાખલ થયેલ મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ સચિન પોલીસે ઉકેલી કાઢી આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. સચિન પોલીસે ઈએફઆઈઆર પોર્ટલ પર દાખલ થયેલ મોબાઈલ ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલીને ચોરી થયેલ મોબાઈલ ફોન સહિત આરોપીની ધરપકડ કરી છે. આ ધરપકડ પોલીસની ત્વરિત કાર્યવાહી અને કુશળ તપાસનું પરિણામ છે. ઘટનાની વિગતવાર તપાસ કરતા ગઈ વીસમી ઓગસ્ટની રાત્રે સચિન ખાતે એક ફેરિયા પાસેથી અજ્ઞાત વ્યક્તિએ મોબાઈલ ફોન ચોરી કર્યાની ફરિયાદ પોલીસમાં દાખલ થઈ હતી. આ ગુનાની ઈએફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. ઘટનાની તપાસ સોંપવામાં આવતા સચિન પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને આસપાસના વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન પોલીસને શંકાસ્પદ વ્યક્તિની ઓળખ મળી આવી, જેના આધારે તેને પકડવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી. પોલીસની ઝડપી કાર્યવાહીના પરિણામે આરોપીને ઓળખીને ઝડપી પાડવામાં આવ્યો. તપાસ દરમિયાન ચોરી થયેલ મોબાઈલ ફોન પણ આરોપી પાસેથી બરામદ કરવામાં આવ્યો છે. આરોપી પર સંબંધિત કલમો હેઠળ કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે.